Hello everyone, welcome to Khoj by Punitji. ખોજની જે ટેગલાઇન છે, "तू खुद की खोज में निकल, तू किस लिए हताश है, तू चल, तेरे वजूद की समय को भी तलाश है." અને વાત જ્યારે સમયની આવે તો સમયના દેવ કોણ? સાક્ષાત શ્રી કૃષ્ણ. અને હાલ જ લાલો ફિલ્મ જે ધૂમ મચાવી રહી છે, કૃષ્ણ સદા સહાયતે, તો વર્તમાનમાં રહેવું હોય તો કૃષ્ણ વગર તો કામ ના થાય. અને આજનું પોડકાસ્ટ આપણે આપણી સાથે છે સૌથી મોટા કૃષ્ણ ભગત Bhavdeep Ranpara. Welcome to Khoj.
Thank you so much, Punitji, so kind of you.
Okay, તો આજે આપણા ભક્તોને, દર્શકોને કૃષ્ણમય બનાવી દઈએ અને કૃષ્ણ વિશે થોડી વાતો કરીએ. આપણે કૃષ્ણની લાઈફસ્ટાઈલ વિશે જાણીએ કે આધુનિક જીવનમાં કૃષ્ણની લાઈફસ્ટાઈલનો સાચો અર્થ શું છે?
કૃષ્ણની લાઈફસ્ટાઈલનો સાદો અને સિમ્પલ અર્થ છે કે સરળતા,
સરળતા, ઓકે.
સચોટ, કર્મ, ધર્મ, આધ્યાત્મિકતા.
વાવ વાવ, એકદમ ટુ the mark answer આવ્યું છે. કૃષ્ણના જીવનમાંથી આપને સૌથી મોટું જે લાઈફ લેસન મળ્યું હોય એ કયું છે?
ભરોસો, ધૈર્ય અને શાંતિ.
ભરોસો, ધૈર્ય અને શાંતિ. ઓકે,
જે બી કૃષ્ણ ભક્તો હોય એનામાં ત્રણ આ વસ્તુ હોવી જોઈએ અને અત્યારની પરિસ્થિતિ પ્રમાણે ત્રણ વસ્તુ બહુ જ અનિવાર્ય, જરૂરી છે.
વાવ વાવ. દૈનિક જીવનમાં ઉપયોગની વાત આપણે જોઈએ તો દોડધામ ભર્યા જીવનમાં કૃષ્ણની શિક્ષા કેવી રીતે અપનાવી શકાય?
અત્યારની ભાગદોડ ભરી જિંદગીમાં અત્યારે દરેક લોકોના જીવનમાં તણાવ છે, કંઈક ને કંઈક કઈ બી રીતે છે. તો સૌથી પહેલાં સમજવું, સાંભળવું અને પછી રિએક્શન આપવું. એટલે આ ત્રણ વસ્તુ બહુ જ જરૂરી છે. આ ત્રણ વસ્તુ ફોલો કરશો તો અત્યારની પરિસ્થિતિમાં તણાવ ઓછો થઈ જશે અને તમારું એક આધ્યાત્મિક તરફ વલણ વધુ સરળ બનશે અને કૃષ્ણ તરફ તમે ઝડપી વધી શકશો.
વાવ, એટલે સમજવું, સાંભળવું અને ઇમ્પ્લિમેન્ટ કરવું.
ઇમ્પ્લિમેન્ટ કરવું.
વાવ વાવ વાવ. પણ આજના યુવાઓ આ વસ્તુ જો શીખી જાય ને તો દરેક તણાવ કે દરેક સ્ટ્રેસમાંથી એ લોકો બહાર આવી શકે છે. પણ એ જ વસ્તુ અમલમાં લાવવી બહુ જરૂરી છે. મન, ભાવનાઓ અને અંતરંગ વિકાસની વાત કરીએ તો કૃષ્ણ પ્રમાણે મનને જીતવાનો રસ્તો શું છે?
મનને જીતવાનો રસ્તો છે કે તમારું જે પણ ભાવના છે, તમારી જે પણ ભક્તિ છે, એ તમે નિખાલસતાથી એની ભક્તિ કરો, શો ઓફ ના કરો.
ઓકે ઓકે,
આપણે એટ્રેક્શન નથી આપવાનું, પણ આપણે ઇન્ટેન્શનથી આગળ વધવાનું છે.
બહુ મોટી વાત છે. ટ્રેક્શન નહીં પણ ઇન્ટેન્શન, તમારો ઈરાદો, નીતિ પ્યોર હોવી જોઈએ.
ઇન્ટેન્શન આપણો યસ, આપણું ઇન્ટેન્શન ઇમ્પોર્ટન્ટ છે.
જી બોલો, શું?
આપણે કયા ભાવાર્થમાં લઈએ છીએ, શું કરીએ છીએ એ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આપણે કોઈને એટ્રેક્શન નથી કરવાનું. આપણું ઇન્ટેન્શન સારું હશે તો ઓટોમેટિકલી આપણું બધું જ દેખાય.
પછી વશીકરણ કરવાની જરૂર નહીં પડે, એમને એમ એ એટ્રેક્ટ થઈ જશે.
વશીકરણ કરવાની જરૂર નહીં પડે, એમને એટ્રેક્ટ થઈ જશે.
શું વાત છે! આય હાય. કર્મ કર, ફળની ચિંતા ન કર. લોકો આ સિદ્ધાંત કેમ અપનાવી શકતા નથી?
ભગવાન વાસુદેવ કૃષ્ણએ જ્યારે ગીતામાં કીધું છે કે તું કર્મ કર, ફળની આશા ન રાખ, હું પણ એને 100% નહીં પણ 500% માનું છું. કેમ માનું છું કે હાલમાં જ આપણે ભગવાન રાઘવેન્દ્ર સરકાર અયોધ્યામાં જે પાવન મંદિર બન્યું છે, 500 વર્ષથી આની લડાઈ ચાલી રહી હતી.
જી જી,
યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ઋતંભરા દેવીજી, અટલ બિહારી વાજપેયી સાહેબ, લાલકૃષ્ણ અડવાણીજી, એવા ઘણા બધા જ કાર સેવકોએ આ મંદિરની બનાવવા માટે પોતાના પ્રાણ, તન, મન બધું જ ત્યાગ કર્યું હતું. ક્યારે એમને એક વિશ્વાસ હતો, ધીરજ હતી. એટલે આ તમારા સવાલનો જવાબ એ રીતે આપું છું કે કર્મ કર, ફળની આશા ના રાખ. એ લોકો એમનું કર્મ કર્યું હતું. આજે ફળ આખું વિશ્વ જુએ છે અને ક્યાંક ને ક્યાંક ભગવાન મારો રામ પણ જુએ છે.
જુએ છે. વાહ વાહ,
એટલે કર્મ કરો, ફળની આશા ના રાખો. ફળ તમને મોલું મોડું ધીરું પણ બહુ જ સરસ મળશે.
મળશે, પણ લોકોમાં એ ધીરજ નથી આવતી ને.
આ જ તકલીફ છે કે ધીરજ નથી ને એ જ તકલીફ છે. એક ઉદાહરણ નાનું એવું આપું છું, if you don't mind, કે આપણે ઓનલાઈન મેસોમાંથી, એમેઝોન કે ફ્લિપકાર્ટમાંથી કંઈ મંગાવ્યું છે, રાઈટ?
please please, હા જી.
આપને ખબર છે કે પાર્સલ આવવાનું જ છે, આપને ઈટીએ બી ખબર છે, નોટિફિકેશન બનાવ્યું છે, પણ આપણામાં ધીરજ નથી.
હમ
જલ્દી આવશે, આપણે એને બે વાર ફોન કરશું, કેટલે છો, કેટલે છો. એટલે માણસની ધીરજ ખૂટી રહી છે.
હમ
અત્યારના કળિયુગમાં ધીરજ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
બિલકુલ બિલકુલ. અને ધીરજ લાવવા શું કરવું એની કોઈ?
ધીરજ લાવવા માટે તમારે છે ને એક આધ્યાત્મિક માર્ગ પકડવો પડશે, કૃષ્ણમાં ડૂબવું પડશે.
ઓકે ઓકે,
તો ધીરે ધીરે તમે એક આધ્યાત્મિક લેવલ ઉપર જશો ને એટલે તમારી જીવનશૈલી બદલાશે, તમારા વિચારો બદલાશે અને ધીરે ધીરે ધીરજ પણ આવશે.
વાવ, આ બહુ ઇમ્પોર્ટન્ટ લેસન છે કે આધ્યાત્મિક રસ્તો, માર્ગ પર આગળ વધો અને મેડિટેશન, ધ્યાન આ બધું કરશો તો ધીમે ધીમે જીવનમાં તમે ધીરજ સાથે એક એક પગલું ભરી શકશો. વાહ ભાઈ વાહ. પ્રેમ અને સંબંધો પર આવીએ તો રાધા કૃષ્ણનો પ્રેમ આજના સંબંધોને શું સંદેશ આપે છે?
સૌથી પ્રથમ તો પ્રેમ એટલે આપવું,
આપવું, 100%.
અને જ્યાં પ્રેમ છે ત્યાં વિશ્વાસ છે, વિશ્વાસ છે ત્યાં લાગણી છે. એટલે પ્રેમ એ પકડીને નથી રાખવાનું, સ્વતંત્ર છોડી દેવાનું. પ્રેમ એટલે આપવું. અત્યારની યુવા જનરેશન જે પ્રેમનો શબ્દ સમજી નથી રહી, પણ હું એટલું જ કહું છું, પ્રેમ એટલે પ્રેમથી આપી દેવાનું, આનું નામ પ્રેમ.
વાહ વાહ. પણ જ્યાં મોબાઈલ ટેકનોલોજીની વાત કરીએ તો જેમ બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ લઈ લો કે સાચા પ્રેમી લઈ લો કે હસબન્ડ વાઈફ લઈ લો, અત્યારે જે રિસ્ટ્રિક્શન્સ કે બોન્ડમાં રાખે છે, બંધનમાં રાખે છે, તે મને ફોન કેમ ના કર્યું કે તું મને ઇન્ફોર્મ કેમ કર્યા વગર કેમ જતો રહ્યો, આ બધું જે રિસ્ટ્રિક્શન્સ છે, શું એ બધું પ્રેમમાં આવે?
જી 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 જી. ના, આ પ્રેમ નથી, આ એક ઈગો છે.
ઈગો.
પ્રેમમાં ઈગો ના આવે અને પ્રેમમાં છે ને કોઈ બી એક પાત્રે સમજણ હોવી જોઈએ કે ચલો એક એક કામમાં હશે કે ક્યાંય એવી પરિસ્થિતિમાં હશે કે જેટલે ભૂલી ગયા. પણ ઘણી વખત અત્યારના જે રિલેશનોમાં છે એક ઈગો ચાલે છે કે મને કેમ ના ફોન કર્યો, મારો કેમ ફોન ને.
Right.
પણ મેં પહેલાં જ આપના ક્વેશ્ચન જો કે એક સમજણ હોવી જોઈએ, મ્યુચ્યુઅલ સમજણ.
જી જી
એ જ્યાં સુધી આપણે કોઈને નહીં સમજીએ ને ત્યાં સુધી આ પ્રોબ્લેમ રહેવાનો છે.
હા.
એટલે સૌથી મોટી સોચ બદલવાની જરૂર છે.
વાવ.
સોચ ત્યારે જ બદલાશે કે જ્યારે આપણે આધ્યાત્મિક લેવલ પર જશું.
ઓકે, એટલે સાંભળો, સમજો અને સ્વીકાર કરો અને સાથે જ્યારે આપવાની ભાવના આવે ને ત્યારે સાચો પ્રેમ થયો એવું કહેવાય. વાહ. કેમ કહેવામાં આવે છે કે સાચો પ્રેમ નિર્લોભ હોય છે?
પ્રેમમાં પહેલાં જ એવું હોય છે કે ત્યાં સત્ય છે, સત્ય છે ત્યાં પ્રેમ છે અને પ્રેમ છે ત્યાં કરુણા છે. એટલે પ્રેમનો પહેલો જ નિયમ છે કે આપવું, સ્વતંત્ર પ્રેમથી પ્રેમથી આપી દેવું,
એટલે એમાં કોઈ લોભ ના આવે.
એમાં લોભ જ ના આવે. અને જ્યાં લોભ હોય ત્યાં પ્રેમ નો હોય, સિમ્પલ છે.
હાય હાય. વાવ. આપણે આપણા સંબંધોમાં કૃષ્ણ જેવી કરુણા અને ધૈર્ય કેવી રીતે લાવી શકીએ?
કૃષ્ણ જેવી કરુણા અને જે આપે કર્યું ધૈર્ય, રાઈટ?
ધૈર્ય.
કૃષ્ણના જીવન ચરિત્ર પર આપ આવશો તો જ્યારે બાળપણ છે, યુવાવસ્થા છે, તો એ જ્યારે બી એક એક વસ્તુ જ્યારે એને સમજશો ને, સમજવું સાંભળવું તો બહુ જ સહેલું છે, પણ એ બધું જીવનમાં આપણા રોજિંદા જીવનમાં ઉતારીશું ને ત્યારે આ વસ્તુ જાતે કરીશું ને ત્યારે આપને ખબર પડશે.
હમ. જી. વાવ. એટલે એ ઇમ્પ્લિમેન્ટ કરવું એટલું સહેલું તો નથી.
નથી અત્યારે એ માર્ગ પર ચાલવું ને, અત્યારે હું 100%માંથી માંડ 25%એ પહોંચ્યો છું.
હા. હમ. ઓકે. ઓકે.
એટલે એમાં ધીરે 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 તમે આગળ વધી શકશો.
વાવ. હવે થોડું હટકે ક્વેશ્ચન લઈએ તો દ્વારકાના તમારા અનુભવ શું છે?
દ્વારકા એટલે દ્વાર છે,
દ્વાર. ઓકે.
બરોબર છે? અને પ્રેમથી પરમેશ્વર સુધીની સફર એટલે મારી દ્વારકાધીશ સુધીની સફર.
ક્યા બાત હૈ.
એટલે દ્વારકા માટે મારા પાસે કોઈ શબ્દ જ નથી અને હું વર્ણવી બી ન શકું.
ઓકે.
પણ એક નાની એવી વાત કહું છું, તમે જાણે અજાણે દ્વારકા જવાનું થાય કે ના થાય, પણ સૌથી મોટું દ્વારકા છે ને આપણું હૃદય છે.
હમ.
આપણું હૃદય જ આપણું દ્વારકા છે અને આપણા દ્વારકાના દિલમાં કૃષ્ણ છે ને આપણા દિલમાં બી કૃષ્ણ છે.
ઓકે. અને આજ કૃષ્ણની વાત આવી હોય ત્યારે તમારા મધુર શબ્દોમાં કૃષ્ણ વિશે કંઈક એક નાનકડું છંદ કે છબકડું આપના મુખે.
યસ, એક કૃષ્ણનું એક અમારી સાહિત્યની ભાષા છે જેમાં એક એને અંગ્રેજીમાં એને રેપ કહે છે, બટ આપણે એને છપાકરું શબ્દ વાપરીએ છીએ, રાઈટ?
જી. છપાકરું. ઓકે. હા.
તો બે શબ્દ હું કહેવા માગું છું કે કળજુગનો કનૈયો વળી દિલ જીતનારો હવને વાલો લાગે પરાણી, પ્રેમનો પર્યાય એના મનમાં શું હાલે ભાઈ તોય નવ જાણે, પણ ઈ તો જાણે બધાના દલડાની વાત, અને ધાર્યો એના મનનું વિકાર તો કરાવતો ને શામ નામ દંડ ભેદ કોઈ પણ ઉપાય, પ્રેમમાં પડવું એના માટે એક રમત છે, પછી ભલે દિલના કટકા થઈ જાય નટ ખટ નખરાળો જાણે નંદજીનો લાલો, ઈ અમારો દ્વારકાધીશ છે.
પ્લીઝ. ક્યા બાત હૈ.
ખરેખર દર્શકોનું મન મોહી લીધું આજે. હવે નેતૃત્વની યોગ્ય નિર્ણયની જ્યારે વાત આવે, લીડરશિપની વાત આવે, ત્યારે મહાભારતમાં કૃષ્ણના નેતૃત્વમાંથી આજના લીડર્સ શું શીખી શકે, એમના માટે શું લેસન છે?
જી, મહાભારતમાં વાસુદેવ કૃષ્ણએ સૌથી પહેલા તો એમણે ધીરજ આપી.
ઓકે.
ધીરજથી બધાને પ્રેમથી સમજાવ્યા કે આનું પરિણામ આ પણ આવશે, પણ જો તમે માની જશો તો આનું પરિણામ કંઈક અલગ આવશે. એટલે પહેલા એમણે પ્રેમથી સમજાવ્યું, પછી ના સમજ્યા, પછી એમને એક જ શબ્દ કીધું હતું કે હવે યુદ્ધ એ જ કલ્યાણ છે.
જી.
એટલે સૌથી પહેલા કંઈ પણ વસ્તુ કરતા પહેલા એક વખત એને સમજાવવાનું કે આ વસ્તુ કરવાથી આનું આ સકારાત્મક પરિણામ છે ને આના કારણે આ નહીં થાય તો આ નકારાત્મક પરિણામ છે.
ઓકે.
એટલે એક સાચી રણનીતિ, એક કૂટનીતિ અને એક ધૈર્ય.
ઓકે.
અત્યારનું હવેનું જે યુદ્ધ છે એ બમ, ગોળા, રાઇફલ્સથી નથી. હવે જે યુદ્ધ છે એ મનથી યુદ્ધ છે અને મન મક્કમ તમારું બધું જ મક્કમ. એટલે મનો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
એટલે તમારું મન લક્ષ્ય કે ધ્યેય તરફ એકાગ્રતા હોય તો તમે ડેફિનેટલી કોઈ પણ જંગ જીતી શકો છો અને સક્સેસના માર્ગે આગળ વધી શકો છો. સાચી વાત છે?
100%, I agree with you.
કઠિન સમયમાં કૃષ્ણની જેમ યોગ્ય નિર્ણય લેવાનો માર્ગ શું છે?
કઠિન સમયમાં સૌથી પહેલાં તો આપણે છે ને મૌન રહેવાનું છે. દુનિયામાં સૌથી મોટામાં મોટું શસ્ત્ર હોય ને તો મૌન.
જી. ઓકે.
અત્યારના જીવનમાં તમે સાચા છો, બધી જ પરિસ્થિતિ છે, પણ તમારું ક્યાંક ને ક્યાંક તમારું ખોટું થઈ રહ્યું છે અથવા તો તમારા વિરુદ્ધ થઈ રહ્યું છે, તો સૌથી પહેલાં આપણે સાયલેન્સ થઈ જવાનું છે. કશું જ બોલવાનું નથી, એક્શનનું રિએક્શન નહીં આપવાનું ક્યારે. ધીરજ રાખવાની છે, હિંમત રાખવાની છે, ભરોસો રાખવાનો છે.
ઓકે.
અને તમે જે સાચા છો ને તો સત્ય પરેશાન છે, પર આ જીત નથી. તમારું સત્ય આજે નહીં તો કાલે એક સમય આવશે, ધીરું આવશે પણ સચોટ આવશે.
ઓકે.
અને જગત પિતા વાસુદેવ કૃષ્ણ તમારા પક્ષમાં ઉભા. સત્ય છે ત્યાં કૃષ્ણ છે.
પણ મૌન રહેવું માણસ માટે સહેલું છે ખરેખર? મોબાઈલ?
સહેલું છે જ નહીં બેન, કશું જ સહેલું નથી, પણ સહેલું કરવાનું છે.
હા. હા, કરવાનું છે.
ભગવાન વાસુદેવ કૃષ્ણ ધારે તો એક જ ઝાટકામાં કુરુક્ષેત્રના મેદાનમાં બધાને છે ને સીધા કરી દે, બરોબર છે.
સીધી વાત છે.
પણ આ બધું જ કર્મને આધીન છે.
ઓકે.
આગળના જન્મના કર્મો, આ જન્મના કર્મો, એ બધું જ હોય છે. પણ ભગવાન વાસુદેવ કૃષ્ણ પણ અમુક જગ્યાએ મૌન રહ્યા હતા. એમને ખબર હતું કે આનું પરિણામ આ આવશે, પણ એમણે ધૈર્ય રાખ્યું, મૌન રાખ્યું અને એમનું નિશાન મુજબ એ બધું જ એમણે કર્યું છે.
હમ.
એટલે ઘણી વખત સમય આપણો સચોટ ના હોય ને.
Right, right, right. હમ.
રામાયણમાં રામે કીધું છે કે વિધિ બામ હોતે હોતે હમ અપને પરાય બામ ઓર પ્રતિકૂળતાએ શીશ મંડરાતી હૈ, જબ સમય સહી આતા હૈ તબ સાગર મેં સૈલ કી શિલાએ તૈરતી હૈ. ભગવાનનો સમય હતો, રામેશ્વરમાં રામ બેઠા હતા ત્યારે કાંકરી નાખતા હતા ને તો દરિયામાં પાણીમાં ડૂબી જતી હતી. ત્યારે ભગવાન રામને પૂછ્યું હતું લક્ષ્મણજીએ કે ભગવાનજી, અત્યારે તમે કાંકરી નાખો છો તો ડૂબી જાય છે, તો આ સમુદ્ર સેતુ કઈ રીતે બનશે?
રામે કીધું હતું કે સમય સમય બળવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટા તો ઈ ધનુષ ઈ બાણ. ત્યારે ભગવાનનો યોગ્ય સમય આપ્યો ને ત્યારે પહાડોના પહાડો ઘા થતા હતા ને તરતા હતા. સમય બળવાન છે, તમારો સમય સાથ આપશે અને સમય જવાબ આપશે.
અને સમય સૌનું આવે જ છે.
સમય બધાનો જ આવે છે, પણ ધીરજ રાખવી પડશે.
વાહ ભાઈ વાહ. ઓકે. આધ્યાત્મિકતા અને ભક્તિના ક્ષેત્રે વાત કરીએ તો કૃષ્ણ અનુસાર સાચી ભક્તિ શું છે?
સાચી ભક્તિ માટે આપણો ભાવ, જે ભાવ સાચો હશે તો તમારે ભક્તિ કરવાની જરૂર નથી.
ભાવ.
તમારો ભાવ, ભગવાન છે ને ભાવનો ભૂખ્યો છે.
ઓકે. ભાવનો.
અત્યારે ઘણા બધા જતા હોય છે કે મંદિરે જાય છે, સેલ્ફી લે, બટ તમે મંદિરે જાઓ છો તો 5 મિનિટ ભક્તિ કરો, કોઈ ભજન કરો, વાંચો, જીવનમાં ઉતારો.
હમ હમ
અત્યારે એક ટ્રેન્ડ ચાલે છે કે વૃંદાવન જાય, દ્વારકા જાય, ભગવાન પાસે કોઈ 5 મિનિટ બેસતું બી નથી.
હમ રાઈટ. હમ
ઘણા લોકોને ઘણી વસ્તુ બી નથી ખબર, બટ અત્યારે સોશિયલ મીડિયાના એટલા લોકો આદિ થઈ ગયા છે કે શો ઓફ છે.
હમ હમ
મેં પહેલાં જ કીધું કે એટ્રેક્શન નથી આપવાનું, આપણે ઇન્ટેન્શન કેવો છે.
ઇન્ટેન્શન આપવાનું છે.
એટલે આપણે આખા ભક્તિમાં ભાવથી જોડાશું પછી જ આપણે એમાંથી આગળ આવી શકશું.
આ બહુ જ. શું વાત છે! ઘણા લોકો કહે છે કે ભગવાન સુધી પહોંચવાનો રસ્તો કૃષ્ણ સરળ બનાવે છે, તમે શું કહેશો?
ભગવાન સુધી પહોંચવા માટેનો સરળ રસ્તો છે આપણી ભક્તિ, આપણો ભાવ. પહેલાં સતયુગમાં આપણે બહુ જ કઠોર તપ કરવા પડતા હતા અને પછી ભગવાન આપને મળતા હતા.
રાઈટ. બિલકુલ.
અત્યારે કળિયુગમાં છે ને નામ જાપ અને ભક્તિનું મહત્વ છે.
ઓકે.
અત્યારે ભગવાનને તમે સાચા દિલથી પ્રાર્થના કરો ને તો ભગવાન સામેથી તમારું કામ પતાવી દે છે.
ઓકે, એટલે એ સાચો ભાવ હોવો જરૂરી છે.
ભાવ હોવો જોઈએ, ભગવાન ભાવનો ભૂખ્યો છે.
ભાવનો ભૂખ્યો છે. યુવાનોને, આજની પેઢીને આપણે ધ્યાનમાં રાખીએ તો આજના યુવાનો માટે Krishna Lifestyle કેટલી મહત્વની છે?
અત્યારના સમયમાં કોર્પોરેટ લેવલે કે ધંધા લેવલે કે કોઈ બી લેવલે દરેક લોકો કે દરેક વ્યક્તિ માનસિક તણાવમાં છે, બહુ જ છે.
હમ બહુ જ.
અને અત્યારે ઘણી જગ્યાએ નાની નાની વાતોમાં ઘણું મોટું થઈ જતું હોય છે. એટલે આના માટે તો હું સિમ્પલ એટલું જ કહેવા માગું છું કે તમારા રૂટીન જીવનમાં તમે થોડું આધ્યાત્મિકતા ઉપર આવો.
હમ
પ્રાણાયામ છે, યોગ છે, સારા પુસ્તકોનું વાંચન કરો. સોશિયલ મીડિયા જરૂરી છે, ના નથી, બટ એનો સદુપયોગ કરો.
હમ
ક્યાં કઈ રીત ઉપયોગ કરવો છે બધું જ બરોબર છે, બટ અમુક જગ્યાએ આપણે આધ્યાત્મિકતા લાવવી જ પડશે.
રાઈટ. હા. રાઈટ.
આધ્યાત્મિકતા આવશે તો ઘણું બધું પરિવર્તન થશે. અત્યારેના નિયમ મુજબ સંસ્કાર એ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણા સંસ્કાર આપણા કેવા હશે ને તો આપણે સરકારને બદલવાની જરૂર નથી, આપણે બદલાવાની જરૂર છે.
હમ એટલે કાર ભલે ગમે તેટલી નાની હોય ચાલશે, સંસ્કાર મોટા હોવા જોઈએ.
મોટા હોવા જોઈએ.
ક્યાં વાત હે! સોશિયલ મીડિયાના સમયમાં કૃષ્ણના સિદ્ધાંતો કેવી રીતે જીવંત બની શકે?
સોશિયલ મીડિયાના સમયમાં
સમયમાં કૃષ્ણના સિદ્ધાંતો કેવી રીતે જીવંત બની શકે?
સૌથી પહેલાં તો તમારો સવાલ બહુ જ ગમ્યો છે. કૃષ્ણના સિદ્ધાંતોમાં એવું છે કે સૌથી પહેલાં પ્રેમથી આપવું.
ઓકે.
સચોટ રહ્યું, નીડર રહ્યું. અત્યારે કોઈ પણ વ્યક્તિ કાંઈ ભૂલ થઈ હોય તો નીડરતાથી નહીં કહે. બીજું કે તમારી ભૂલ હોય કે ન હોય તોય તમે સોરી નહીં કહી શકો. જ્યારે ભગવાન કૃષ્ણ સામેથી ક્ષમા કહે છે, જે વ્યક્તિ પોતાની જાતને ક્ષમા આપી દેશે અથવા તો સામેવાળાને ક્ષમા કરી દેશે ને, એ આ છે. પણ અત્યારના ટ્રેન્ડમાં નથી ચાલી રહ્યું. આ એક ઇમ્પોર્ટન્ટ છે.
હા, એટલે સોશિયલ મીડિયા પર શિખામણ મૂકો એનો કોઈ ઇશ્યુ નથી, પણ જ્યારે જીવનમાં ઇમ્પ્લિમેન્ટ થશે ને અને નિડરતાથી તમે જ્યારે સામનો કરશો સિચ્યુએશનનું, ત્યારે એ વસ્તુ તમને કામ લાગશે. હવે આપણે રેપિડ ફાયર ચાલુ કરીએ એ પહેલાંનું એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, ગીતાનો કયો શ્લોક જીવનમાં તમારા જીવનને બદલી ગયો?
બહુ જ સુંદર સવાલ છે બેન આપનો. મારા જીવનમાં ભગવાન કૃષ્ણના બહુ જ બધા શ્લોક છે, પણ હું બે શ્લોક વધારે માનું છું.
ઓકે.
કૃષ્ણ વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો.
ગોવિંદાય નમો નમઃ.
અને અત્યારે કળિયુગની પ્રથા ચાલુ થઈ છે, તો યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાનિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સુજાનમ પરિત્રાણાય સાધુના વિનાશાય ચ દુષ્કૃતા ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે.
વાહ ભાઈ વાહ. જ્ઞાનિર્ભવતી ભારત સંભવામી યુગે યુગે. હા હા, બહુ જ મજા આવી. હવે ગીતા વાંચવી અને ગીતા પ્રમાણે જીવવું, બંનેમાં શું ફરક છે?
ગીતા વાંચવી બહુ સહેલી છે, પણ ગીતા પ્રમાણે જે ભગવાન વાસુદેવ કૃષ્ણએ જ્યારે અર્જુનજીને કીધું છે ત્યારે ઘણી વખત અર્જુનજી બી દુવિધામાં પડી ગયા હતા, ડિપ્રેશનમાં આવી ગયા હતા કે બધું જ મારું છે, મારા જ સગા છે, મારા જ છે, સગા છે તો સામે ના હોય, બરાબર.
જી.
ભગવાન કૃષ્ણએ બી કીધું છે.
હા હા.
એટલે જીવનમાં વાંચવું કોઈ બી પુસ્તક છે, ભગવાન શ્રીમદ ભગવદ્ ગીતા છે કે કૃષ્ણ જીવન ચરિત્ર છે, વાંચવું સહેલું છે, પણ જીવનમાં ઉતારવું એ જ બહુ અઘરું છે. તમે શરૂઆત કરો, હિંમત, શક્તિ અને ભાવ કૃષ્ણ આપી દેશે.
રાઈટ. એક બહુ જ સરસ વાત કરી ભવદીપભાઈએ, જે સગા હોય કોઈ દિવસ સામે ના હોય, એ સાથે હોય, અને જે સામે આવે ને એટલે સમજી જજો એ સગા નથી. હવે દર્શકોનો જે સૌથી ફેવરેટ રાઉન્ડ છે રેપિડ ફાયર, આપણે એના તરફ જઈએ. તમારા મનપસંદ કૃષ્ણની શીખ, તમારી સૌથી ફેવરેટ, જે તમે કૃષ્ણની શીખ તમને સૌથી ફેવરેટ છે?
પ્રેમ, ક્ષમા,
પ્રેમ. ઓકે. Radha krishna કે યશોદા કૃષ્ણ?
બંને પ્રેમ અને વાત્સલ્યના સંબંધો છે, એટલે મારા માટે બંને બહુ જ.
પ્રતીક છે. ઓકે. માખણ કે મોરપંખ?
મોરપંખના માલિકને થોડી ટવકાની તાનો, એટલે મોરપંખ જે મેં હાલ બી લગાવ્યું છે.
વાહ. ગોકુલની સિમ્પ્લિસિટી કે દ્વારકાની રોયલ્ટી?
બંને
બંને. એક શબ્દમાં કૃષ્ણ તમારા માટે શું છે?
પ્રેમ.
પ્રેમ.
સો આ હતું કૃષ્ણમય પોડકાસ્ટ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય હો.
લાલ કી જય.
અને આ પોડકાસ્ટ સાંભળીને દરેક દર્શક ચોક્કસથી કૃષ્ણમય બની જશે ને એમના જે લેસન્સ એમને બતાવ્યા છે ભવદીપભાઈએ, એ જરૂરથી જીવનમાં ઇમ્પ્લિમેન્ટ કરશો તો લાઈફમાં વર્તમાન સમયે તમારું ક્યાંય ઓબ્સ્ટેકલ નહીં આવે અને ફ્યુચર તમારું ડેફિનેટલી બ્રાઇટ કરશે. ભવદીપભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much, so kind of you. અને દરેક લોકોને મારા જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
સો ખોજ આવા જ સિતારાઓને આપની સમક્ષ લાવતા રહેશે અને ખોજની જે ટેગલાઇન છે હું ફરીવાર કહીશ, तू खुद की खोज में निकल, तू किस लिए हताश है, तू चल तेरे वजूद की समय को भी तलाश है. Thank you so much.